ઇકો ક્રાંતિ મિશનની ગુજરાતમાં દિપવ્ય સુરત શહેરથી કરાઈ થઈ છે સુરત ક્લિનનેસ સિટી સાથે સાથે વંશન ગ્રીનનેસ સિટી સુરતીઓ સાથે મળીને સમગ્ર વિશ્વમાં પ્રથમ એવો દાખલો બેસાડશે ક્લીનનેસ સિટી અને ગ્રીનનેસ સિટી સાથે સ્માર્ટ સિટી બનાવશે આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખવાનો ઇકો ક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સાથે છે આપણા રોજિંદા જીવનમાં આપણે પ્લાસ્ટિકની વસ્તુઓ વાપરીને ફેંકી દઈએ છીએ અને ઉપયોગથી મુક્ત કરવાની લડત છે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી જે માઇક્રો પ્લાસ્ટિકનું ઉત્પાદન થાય છે સૌથી મોટું ચેલેન્જ છે જે પર્યાવરણ સાથે સાથે આપણા શરીરને પણ ખૂબ જ નુકસાન કરે છે જેમ કે કેન્સર જેવા રોગ તથા શુક્રાણુને લગતો પ્રશ્નો જેવા કે અનેક કારણો સાથે માનવ જીવનને પણ ઘણું નુકસાન કારણ છે કારણ કે એક સંશોધનકાર અનુસાર હવા પાણી અને ખોરાક દ્વારા એક એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રોપ્લાસ્ટિક દર અઠવાડિયે આપણા શરીરમાં જાય છે આ ગંભીરતાઓને ધ્યાનમાં રાખીને આર્ટ ઓફ લિવિંગ દ્વારા અનેક ઇકો ફ્રેન્ડલી અને સન્સ્ટેબલ પ્રોડક્ટ્સ વિકસાવાય છે

ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકને હિસાબે ઘણીવાર ભયાનક બીમારી પણ થતી હોય છે રોજને વર્જ માઇક્રો મિનિમમ માઇક્રો પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે એન કેન પ્રકારે તેના વિકલ્પમાં ભાગરૂપે આધ્યાત્મિક સંસ્થા શ્રી શ્રી રવિશંકર મહારાજની શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સુરત મહાનગરપાલિકા એક એમઓ કર્યું છે આવનાર સમયમાં આ એવું સ્ટેજ છે આવનાર સમયમાં

મારું નામ પ્રકાશ દોરિયાની છે હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે અને ગુરદેવ શ્રી શ્રી રવિશંકરજી સાથે સત્તર વર્ષથી જોડાયેલો છું હું સુરત થી છું અને અહીંયા લોકલ ઓથોરિટી સાથે પણ જોડાયેલો છું અને સુરત માટે કઈક ને કઈક સારું કામ અમે કરતા રહેતા હોઈએ આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટે આ ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત કરી છે અને બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટ્સ બનાવ્યા છે જે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવસ છે તો સામાન્ય રીતે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક જોઈ છે જે રોજબરોજના જીવનમાં આપણે એકવાર યુઝ કરીને ફેંકી દેતા હોઈએ છીએ એને ડિકમ્પોઝ થતાં પાંચસોથી હજાર વર્ષ લાગે છે જ્યારે આપણે બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટના જે ડેવલપમેન્ટ થયા છે એ પ્રોડક્ટ્સ ચાર થી છ મહિનામાં અને મેક્સિમમ એક વર્ષની અંદર ડીકમ્પોઝ થઈને જીરો હાર્મફુલ રીતે જમીન સાથે ભળી જાય છે તો એ બહુ જ ઇફેક્ટિવ છે અને આ ખાલી પર્યાવરણને નુકસાનકારક વસ્તુ નથી પ્લાસ્ટિક આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ થતું પ્લાસ્ટિક ચાહે એ બ્રેડ આપણી ઘરે આવતી બ્રેડ હોય પ્લાસ્ટિકની અંદર આપણી ઘરે આવતું દૂધ હોય કે આપણે જે કાંઈ પણ ડિસ્પોઝેબલની અંદર જમતા હોઈએ એની અંદર પ્લાસ્ટિકની વસ્તુની અંદર આપણે જે ખાદ્ય પદાર્થ ગ્રહણ કરીએ છીએ એનું એક રિસર્ચ એવું કહે છે કે એક વીકની અંદર એક ક્રેડિટ કાર્ડની સાઇઝના માઇક્રો પ્લાસ્ટિક જનરેટ થાય છે અને એ આપણા શરીરમાં જાય છે તો એ આપણી હેલ્થ માટે માનવ હેલ્થ માટે પણ એટલું જ નુકસાનકારક છે અને જે કેન્સર અને શુક્રાણુઓની લગતી બીમારી અને અન્ય ઘણી બધી બીમારીઓનું મૂળ બને છે તો આ પર્યાવરણ સાથે સાથે માનવ જીવનમાં પણ જે નુકસાન કરી રહ્યું છે અને અલ્ટરનેટિવ એના તરફ એક કદમ આગળ વધે તો અમારી સંસ્થાએ જયારે આ ડેવલપમેન્ટ કર્યું છે ત્યારે અમારો ઉદ્દેશ એવો અને અમારો આશ્રય એવો હતો કે અમે સુરત થી છીએ તો આ મિશનની શરૂઆત શ્રી શ્રી રવિશંકરજીએ નવરાત્રી પહેલા જ જસ્ટ આશ્રમની અંદર બેંગ્લોર આશ્રમની અંદર આને લોન્ચ કર્યું હતું તો અમારી એવી ઈચ્છા હતી કે અમે સુરતથી છીએ અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ અહીંયા લોકલ ઓથોરિટી સાથે જોડાયેલા છીએ તો અમે સુરતથી આની શરૂઆત કરીએ એટલે ઈન્ડિયાની અંદર પ્રથમ શહેર છે સુરત કે જે આ આના ઓફિશિયલ એમઓયુ કરવા જઈ રહ્યું છે એસએમસી તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે જ સાથે સાથે સુરત મહાનગરપાલિકા અને આર્ટ ઓફ લિવિંગ ની અમારી સુરતની વોલેન્ટીયર ટીમ આનું કેમ્પેન ચલાવશે અને સુરત મહાનગરપાલિકાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે આ

એક શહેર આવો એક અભિયાન ઉપાડી ગઈ છે એ વિષયમાં એક એમઓયુ આજે શ્રી શ્રી રૂર ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને એસએમસી વચ્ચે કરવામાં આવ્યું છે આ અભિયાન લોકો વચ્ચે એક બહુ મોટી જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરી રહ્યું છે કે આપણે કેવી રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિક ને અવોઈડ કરી શકીએ અને આપણા સ્વાસ્થ્યને વધારે સારું કરી શકીએ આ સિંગલ યુઝ પ્લાસ્ટિક ના પ્રોડક્ટ અમારી એમ ઈચ્છા છે કે વિશ્વના વધારામાં વધારે પડતા યુવકો યુવાનો ઉદ્યોગપતિઓ આ બધા નવા જનરેશનના બિઝનેસમેન આ પ્રોડક્ટ બનાવે અને વેચે આ પ્રોડક્ટ જ્યારે વધારામાં વધારે ઉદ્યોગ ઉદ્યોગમાં લોકો આવીને યુવાઓ આવીને જ્યારે આ પ્રોડક્ટ બનાવશે આ પ્રોડક્ટની કોસ્ટ પોતે ઓછી થતી જશે અત્યારે પણ આપણે આપણા ઘરમાં કચરાનું કોઈ બેગ વાપરતા હોઈએ તો એનો આખા મહિનાનો ખર્ચ 50 રૂપિયા હોય છે આ પ્રોડક્ટ અત્યારે મોંઘી હોઈ શકે પણ એ પચાસ રૂપિયાના ખર્ચને સિત્તેર કે એસી રૂપિયા જઈ જશે બજેટને વધારે વધારેથી નહીં પણ એના ફાયદા જે છે એ લોંગ ટર્મ છે એ લોંગ ટર્મ ફાયદાને જોઈને આ બધા પ્રયાસ કરવા જરૂરી છે અને આ જ્યારે પ્લાસ્ટિક જમીનમાં લેન્ડફિલમાં નાખવામાં આવે છે પ્લાસ્ટિકને એક હજાર વરસ લાગે છે એને ડિઝોલ્વ થવામાં અને આ બધા પ્રોડક્ટ સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઈડ કરવા માટેના પ્રોડક્ટ આઠ મહિનાથી બાર મહિનામાં જમીનમાં માટીમાં મળી જાય છે તો આ જે લાભ છે એ લાભ બહુ મોટો છે એના સામે જે કોસ્ટ છે બહુ નાની છે